porbandar જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી દ્વારા સશસ્ત્ર સેના ધ્વજ દિનની ભવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટરે સશસ્ત્ર સેના ધ્વજ દિનના ભંડોળમાં ફાળો આપી વિધિવત શુભારંભ કરાવ્યો હતો. પોરબંદર જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી દ્વારા સશસ્ત્ર સેના ધ્વજ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જે પ્રસંગે પોરબંદર જિલ્લા કલેક્ટર SD Dhanani IAS એ સશસ્ત્ર સેના ધ્વજ દિનના ભંડોળમાં ફાળો આપી વિધિવત શુભારંભ કરાવ્યો હતો. આ સશસ્ત્ર સેના ધ્વજ દિનની ઉજવણી સમગ્ર દેશભરમાં દર વર્ષે 7 ડિસેમ્બરના રોજ કરવામાં આવે છે અને આ પ્રસંગે કલેક્ટરે દેશરક્ષક સૈનિકોની શૌર્યગાથા, બલિદાન અને સમર્પણને સમર્પિત એવા સશસ્ત્ર સેના ધ્વજ દિનની ઉજવણીના ભાગરૂપે તમામ નાગરિકોને યથાશક્તિ ફાળો આપી આ પુણ્ય કાર્યમાં સહભાગી થવા અપીલ કરી હતી. અને કલેક્ટરે જણાવ્યું હતું, આ ફાળાનો ઉપયોગ દેશની સરહદો પર દુશ્મન સામે લડીને પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર શહીદ સૈનિકોના પરિવારજનોને સહાય, સેવા અને નિવૃત્ત વિદ્યમાન સૈનિકોના કલ્યાણ, યુદ્ધ અથવા આતંકવાદી કાર્યવાહી દરમિયાન ઘાયલ થયેલા જવાનોની પુનર્વસવાટ તથા અન્ય વિવિધ કલ્યાણકારી યોજનાઓ માટે કરવામાં આવે છે. જેથી દેશરક્ષક જવાનોના બલિદાનને સન્માન આપવા પોરબંદર જિલ્લામાં ધ્વજદિન નિમિત્તે સમાજના તમામ વર્ગોને ઉત્સાહભેર યોગદાન આપવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.